મહાશિવરાત્રિના પાવન અવસરે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ સોમનાથ મહાદેવના પૂજા અર્ચન કર્યા. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ આજે મહાશિવરાત્રિના પાવન અવસરે 12 જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ એવા શ્રી સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવી ગુજરાત રાજ્યના નાગરિકોની શાંતિ, સલામતી અને રાજ્યની ઉત્તરોત્તર પ્રગતિ માટે મંગલકામના કરી હતી. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ સોમનાથ મંદિરમાં ભક્તિભાવપૂર્વક સોમેશ્વર પૂજા કરી ધન્યતા અનુભવી હતી. મંત્રીશ્રીએ બીલીપત્ર, પુષ્પ સહિતની સામગ્રી અર્પણ કરવા સાથે ગંગાજળ અભિષેક કરી શ્રી સોમનાથ મહાદેવની પૂજા કરી હતી. આ અવસરે મંત્રીશ્રીએ શિવરાત્રિના શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે શિવરાત્રિના પાવન અવસરે સોમનાથ ખાતે આવવા માટે દેશ દેશાવરમાંથી અનેક લોકો આવી રહ્યા છે, ત્યારે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં ગુજરાત એસટી દ્વારા રાજ્યના વિવિધ સ્થળો ખાતેથી સોમનાથ આવવા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સોમનાથ ખાતે ઉજવાઈ રહેલ ત્રિદિવસીય સોમનાથ મહોત્સવમાં દેશભરમાંથી અનેક લોકો જોડાઈ રહ્યા છે અને દેશના નામાંકિત કલાકારો તેમાં સહભાગી થઈ રહ્યા છે, ત્યારે સોમનાથ દાદાની અસીમ કૃપા ગુજરાત રાજ્ય પર જળવાઈ રહે તે માટે તેમણે મંગલ પ્રાર્થના કરી છે. તેમણે જણાવ્યું હતું કે મંત્રીશ્રીએ સંસ્કૃત પાઠશાળાના વિદ્યાર્થીઓ સાથે સંવાદન કરી તેઓને બોર્ડની પરીક્ષા માટેની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરસિંહ, ધારાસભ્ય શ્રી ડૉક્ટર પ્રદ્યુમનભાઈ વાછા, શ્રી ધનરાજ નથવાણી, જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા, સોમનાથ ટ્રસ્ટીના સેક્રેટરી શ્રી યોગેન્દ્ર દેસાઈ, પીકે લહેરી સહિત ટ્રસ્ટના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ગીર સોમનાથ.
ગુજરાતના સૌ નાગરિકોને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સોમનાથ દાદાના દર્શન કરી રાજ્યના સૌ નાગરિકોની સુખાકારી, શાંતિ, સલામતી બની રહે તેવી પ્રાર્થના કરી પૂજા અર્ચના કરવાનો અવસર મળ્યો. આ પ્રથમ જ્યોતિર્લિંગ આપણા સોમનાથ દાદાના દર્શનાર્થે આજે લાખો ભક્તો દેશભરમાંથી પધારી રહ્યા હોય છે, ત્યારે ખાસ કરીને આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં ગુજરાત એસટી દ્વારા વિવિધ સ્થળોથી વધારાની બસો મૂકવામાં આવી છે અને પહેલીવાર 3 દિવસનો શિવરાત્રિ મહોત્સવ સોમનાથ ખાતે ઉજવવામાં આવી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં બહારથી લોકો આ ઉત્સવમાં જોડાઈ રહ્યા છે. દેશભરના અનેક કલાકારો આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે. સોમનાથ દાદાની અસીમ કૃપાથી રાજ્યનું ઉત્તરોત્તર પ્રગતિ થાય તેવી પૂજાને અર્ચના કરવાનો આજે અવસર મળ્યો.